આ તરફ Morbi ખાતે પણ જિલ્લા કલેક્ટર તેમજ વહીવટી તંત્રએ પાકિસ્તાનથી મોરબીમાં આવીને વસેલા 13 શરણાર્થીઓને ભારતના નાગરિકત્વના પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે વિસ્થાપિતોને ભારતનું નાગરિકત્વ મળી રહે તે માટેની અરજીઓ ઝડપથી મંજૂર થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર ઝડપથી કામગીરી કરી રહ્યું છે. આવી નાગરિકતાની અરજીઓની પૂરતી ચકાસણી કરી અને યોગ્ય પ્રક્રિયા હાથ ધરી નાગરિકતા આપવામાં આવી રહી છે. આ પ્રસંગે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યએ 13 શરણાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને સાથે જ કેન્દ્ર સરકારે લાગુ કરેલા CAA કાયદાનું સ્વાગત કર્યું. આ તરફ ભારતના કાયમી નાગરિકો બનનારા 13 નાગરિકોએ પણ કેન્દ્ર સરકારનો આભાર માન્યો.
મોરબીમાં હાલ 109 જેટલી ઓનલાઈન આવેલી અરજી છે. આ અરજી પર જે કામગીરી કરવાની હોય છે તેમાં વિવિધ સંસ્થાઓ જેની આપણે મંજૂરી લેવાની હોય છે. આ જે મંજૂરી આપણને મળે તો તેની પૂરતી ચકાસણી કરીને આપણે મોકલી આપતા હોઈએ છીએ. એ અરજી પછી જે આપણી પાસે મંજૂર થઈને આવેલી હતી એમાંથી 13 નાગરિકોની નાગરિકત્વ એટલે આપણે એમને ઇન્ડિયાના સિટીઝન આજથી બનાવ્યા.
આજે 13 જણાને અહીંયાની સિટીઝન મળી છે અને અહીંના નાગરિકત્વનો પત્ર એમને આજે અમારા અધિકારી સાથે રહીને રાજકીય રીતે અને તમામે એક 13 જણાને એને કાયમી અહીંયા રહેવા માટેનો એનો પત્ર આપી દીધો હોય. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જે કાયદો લાવ્યા છે અને જે એના માટે લાખો માણસને જે ફાયદો થશે એ પણ બહુ મોટી વાત છે. અને એમાં અતિ આનંદની વાત છે કે હું અમારા ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીને હું અભિનંદન આપું છું કે કાયદો આવ્યો, બીજે દી આપણે કાર્યક્રમ રાખ્યો, ત્રીજે દી અહીંયા એને આજે સર્ટિફિકેટ આપ્યા એના રેસિડેન્ટના, એ પણ બહુ મોટી વાત છે.